તો લોકસભાની ચૂંટણી પ્રચાર અંતિમ તબક્કામાં ચાલી રહ્યો છે. આજે સાંજે છ વાગ્યાથી ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થઈ જશે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાજપના ઉમેદવાર પૂનમ માડમના પ્રચાર આખરી તબક્કામાં છે. આજે ખંભાળિયા ભાજપ કાર્યાલય ખાતે અનુસૂચિત જાતિ સમુદાયનું સંમેલન બોલાવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા, કાર્યકર્તાઓ જોવા મળ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા અહીંયા દેવભૂમિ દ્વારકાના અનુસૂચિત જાતિ સમુદાયના લોકો સાથે સામાજિક સંવાદનો એક કાર્યક્રમ છે, એને અંતર્ગત આવવાનું થયું છે. એમાં અનુસૂચિત જાતિ સમુદાયના મતદારો પણ બાબા સાહેબને આપેલા સન્માનની સાથે ભારતીય જનતા પાર્ટીને મતદાન કરવાના છે.
શ્રી પૂનમબેન માડમ જંગી લીડથી, પાંચ લાખની લીડથી ચૂંટાય એના અનુસંધાને આજરોજ અમે દલિત સમાજનું સંમેલન રાખ્યું છે અને ઘર ઘર સુધી જે છે એ મોદી સાહેબની યોજનાઓ પૂગેલ છે.
આગામી સાત તારીખે જ્યારે મતદાન છે ત્યારે અનુસૂચિત જાતિના સૌ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં એમની આ વિકાસ યાત્રામાં જોડાય. મોદી સાહેબના જે વિકસિત ભારતના સંકલ્પ સાથે લોકો વધુમાં વધુ મતદાન કરે, એને મળેલા લાભો, સરકારી યોજનાઓ, વિવિધ યોજનાઓ, દેશને વિશ્વમાં જે ગૌરવ મળ્યું છે એ બધી વાતો એમની સમક્ષ મૂકી અને મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે સૌને હાર્દિક અપીલ કરવામાં આવી.